ખુશી મહેંદી એકેડેમી વતી ગૌરીવ્રત નિમિત્તે જે દીકરીઓએ ઉપવાસ કર્યા હોય તેને મહેંદી ફ્રીમાં મૂકી આપવામાં આવશે. સવારે 11થી 5 સુધી ખોડીયાર મંદિર, નિકોલ ગામ, અમદાવાદ ખાતે ખૂબ સુંદર કાર્ય હાથ ઉપર લેવામાં આવ્યું છે. ગયા વર્ષે 400 દીકરીઓને મહેંદી મૂકવામાં આવી હતી. આ વખતે 700નો અંદાજ છે. તો આપણે ખુશીબેનને અભિનંદન પાઠવીએ. ખુશીબેન, આ તમને વિચાર ક્યાંથી આવ્યો કે આપણે આ દીકરીઓને મહેંદી મૂકી દઈએ?
સૌથી પહેલાં તો મારો શોખ છે મહેંદી, અને હું જે જગ્યાએથી આવું છું, મતલબ જે જગ્યાએથી બિલોંગ કરું છું, ત્યારથી હું મહેંદી નાનપણથી જ મૂકતી હતી. તો મારી બી ઈચ્છા હતી કે બધી નાની નાની છોકરીઓ મહેંદી મૂકે અને ખુશ થાય ગૌરી વ્રત નિમિત્તે.
સરસ, શુભ શરૂઆત છે તમારી. અને ગયા વર્ષે આ બી આ કાર્યક્રમ કર્યો હતો, એમાં કેટલી દીકરીઓ મહેંદી મુકાઈ હતી?
ગઈ વખતે બી લગભગ 250થી ઉપર, બહુ જ ફૂલ વરસાદ હતો તે છતાંય 250થી ઉપર છોકરીઓએ આમાં ભાગ લીધો હતો. અને ઘણી બધી મારી સ્ટુડન્ટો જે છે, જે દૂર દૂરથી આવી હતી, એ લોકોએ પણ આટલો વરસાદ હોવા છતાં પણ કપડવંજ સાઈડથી, પાટણ સાઈડથી, બહુ દૂર દૂરથી પણ અહીંયા મહેંદી મૂકવા માટે પણ આવ્યા હતા.
મહેંદી મૂકવાની ટીમમાં કેટલા સંખ્યા હશે તમારી?
આજે લગભગ 45ની આસપાસ છે.
એટલી મહેંદી લગાવવાવાળી બહેનો?
મહેંદી મૂકવા માટે મારો સ્ટાફ આવ્યો છે.
હા, તો જ આ એટલે અંદાજિત આજે મને લાગે છે 500નો આંકડો પાર કરી જશે.
હા, 500નો આંકડો પાર થશે, બસ માતાજી શક્તિ આપશે એટલે થશે બધું પૂરું.
હા હા, 100%, 100%. અત્યાર સુધીમાં કેટલી થઈ હશે?
અત્યાર સુધીમાં લગભગ 50ની આસપાસ થઈ ગઈ.
50ની આસપાસ થઈ ગયા ને? સાંજે 5 વાગ્યા સુધી ચાલુ રહેશે.
હા, 5 વાગ્યા સુધી છીએ, પણ
પછી બીજે ત્રીજે દિવસે?
ના, દિવસ જ.
નહીં, આજે એક જ. ઓકે. અને ગૌરી વ્રત રહ્યા હોય, ઉપવાસ રાખ્યો હોય એ દીકરીઓને આપણે મહેંદી મૂકી દઈએ. એટલે આ બેનનો જે કન્સેપ્ટ છે ને એ બહુ સરસ છે, કારણ કે જે લોકો પહોંચી ન શકતા હોય, ખાવામાં પણ ઘટતું હોય એવી દીકરીઓને મહેંદી મુકાવવાની હિંમત એના મા બાપ ન કરી શકે, કારણ કે જવલે 100થી 200 રૂપિયા મિનિમમ મહેંદી મૂકવાનો ચાર્જ લાગતો હોય છે. તમે જોયો હશે વિડીયોમાં કે બંને હાથોમાં મહેંદી લગાવી આપે છે અને દીકરીઓ એવી ઉત્સાહથી મહેંદી મુકાઈ રહી છે. એટલે આજે આ બહુ પરોપકારી કામ છે અને ખોડીયાર મંદિર ટ્રસ્ટ પણ એમને સહયોગ આપી રહ્યા છે. આ કોઈપણ જાતનું જગ્યાનું ભાડું નથી લેવામાં આવ્યું અને આ જે કંઈ બિસ્કીટ અને ફરાળી ચેવડો આપવામાં આવે છે એ કોના તરફથી છે?
ફરાળી એ ખોડિયાર મંદિરના ટ્રસ્ટ તરફ.
ખોડિયાર મંદિરના ટ્રસ્ટ તરફથી. જો કેટલું સરસ સંયોગ છે કે આજે
અને મેઇન વસ્તુ કે મારી ટીમ વગર, મારા સ્ટુડન્ટો વગર હું ખુશી પટેલ નથી.
હા, અને ખુશી પટેલ ખુશી રહી ન શકે એનું કારણ પણ એમની ટીમ છે, કારણ કે એમની ટીમને મેં જોયું છે કે કોઈપણ જાતના સ્વાર્થ વગર આજે મહેંદીનું કામ કરી રહી છે.
હા,
આ એક મને લાગે ત્યાં સુધી અમદાવાદમાં આ પ્રથમ પ્રોગ્રામ હશે કે આવું કોઈ મહેંદી લગાવવાનું ફ્રીમાં કાર્ય કરતા હોય. આ કોઈ જાહેરનો કોન્સેપ્ટ નથી એમનો. એમને ત્યાં તો બહુ સરસ મજાનું પૂર જોશમાં બિઝનેસ ચાલુ છે, તેમ છતાં એમણે આજે આ વિચાર કર્યો છે. આ એમનું બીજું વર્ષ છે. અમારા નીરજભાઈ પણ એમને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. આ એમના સસરા છે. આજે તમે જુઓ કે નહીંતર દીકરીની જોડે એના મમ્મી પપ્પા કે હોય, આજે સસરા એ વહુને દીકરી માનીને એમની જોડે સપોર્ટમાં છે. અમારા સિંગર છે રમેશભાઈ, તેઓ પણ આજે આવી ગયા છે. એમને જાણ થઈ કે ભાઈ આપણે પણ કંઈક હાજરી આપીએ અને લોકોને સલાહ સૂચન આપીએ કે ભાઈ અહીંયા બેસો થોડીક. આજે હમણાં શરૂઆતમાં છે, પણ પછી 11-12 વાગ્યા પછી તો સખત ભીડ થઈ જશે. આ ખાલી જગ્યા પણ પગ મૂકવાની જગ્યાની એટલી દીકરીઓ દેગામથી બી અહીંયા દીકરીઓ આવી છે મહેંદી મુકાવવા. એટલે તમે વિચારી શકો છો કે આ બેનનો કોન્સેપ્ટ કેટલો સરસ છે. આપણે એમને બિરદાવીએ, આખું અમદાવાદ એમને બિરદાવશે. આ એડવોકેટ શ્રીરામભાઈ છે, એમને પણ આજે અને આ અમારા મંદિરમાં સંચાલન કરી રહ્યા છે. શું નામ તમારું?
શ્રીકાંત પરીખ.
શ્રીકાંતભાઈ. હા, એમણે આજે એમના મંદિર તરફથી બિસ્કીટ અને ફરાળી ચેવડો, આજે ઉપવાસ કર્યો હોય દીકરીઓ જે મહેંદી મુકાવી છે એને ફરાળી ચેવડો પણ આપવામાં આવે. પૈસા લેવાની જગ્યાએ સામેથી એમને કંઈક મળી રહ્યું છે. તો આજે આવો કોન્સેપ્ટ બહુ ઓછા લોકો કરતા હોય છે. કંઈક ને કંઈક એમાં આશા રાખતા હોય કે ભાઈ અમને 25 રૂપિયા ટોકન આપો, 10 રૂપિયા, પણ એક પણ રૂપિયો લીધા વગર આજે લગભગ 500થી 700 દીકરીઓને મહેંદી મૂકવાનો કાર્યક્રમ છે. આપણે માતાજી તમને પૂરી શક્તિ આપે ખુશીબેનને, અને આ પ્રોગ્રામ વારંવાર આજીવન લોકો લાભ લે, દર વર્ષે બેન આ પ્રોગ્રામ કરજો એવી અમારી વિનંતી છે.
Thank you મુકેશભાઈ, તમે પણ આમાં આટલો લાભ આપ્યો તે બદલ મુકેશ પગશાલાનો પણ ખૂબ ખૂબ આભાર.